અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓ કાલે વતન પહોંચશે. 33 ગુજરાતીઓ સહિત 104 લોકોનું લિસ્ટ. સૌથી વધુ પટેલ અને ઉત્તર ગુજરાતના 8 સગીર. ઉધનામાં માથાભારે શખ્સનો ત્રાસ. માથાભારે શખ્સ હાથમાં કોયતો લઈ પતરા પર ચડીને લોકોને ડરાવતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. પતિ બાદ પત્નીએ પણ એસિડ ગટગટાવ્યું. 4 મહિનાની દીકરીને પાડોશીને આપી હોસ્પિટલ જતા પત્નીનો રસ્તામાં આપઘાતનો પ્રયાસ. સાસુએ પત્નીને થોડા દિવસ પછી આવવાનું કહેતા પતિને માઠું લાગ્યું. પરિણીતાને લવ મેરેજ કરવા ભારે પડ્યા. પતિએ અન્ય સ્ત્રી સાથે સંબંધ રાખી પત્નીને છૂટાછેડા માટે દબાણ કર્યું. એક બાળકના પિતાને અભયમે પાઠ ભણાવ્યો. એસટી બસ કંડક્ટર અને બસ ડ્રાઈવરને ઊંઘ ભારે પડી. બે ટ્રીપ માર્યા પછી પતરાના શેડ નીચે આરામ કરતા કંડક્ટર, ડ્રાઈવરની બેગ ચોરાઈ. ઈબીટીએમ મશીન, રોકડ સહિત 19,000ના મત્તાની ચોરી. ત્રણેય બાંગ્લાદેશીને આજે કચ્છથી ડિપોર્ટ કરાશે. ગેરકાયદે ઘૂસણખોરી કરી રાજકોટ આવેલા બાંગ્લાદેશી 12 દિવસ નજરકેદ રહ્યા હતા. મહિલા 1.5 વર્ષથી રાજકોટ અને 9 વર્ષથી ભારતમાં રહેતી હતી.